નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું ફરીથી સ્વાગત છે અમારી ચેનલ હેલ્પ ઇન ગુજરાતીમાં. તો મિત્રો, આજે આપણે વાયરમેનના બીજા વર્ષના ભારત સ્કિલ વેબસાઇટ ઉપર જે નવ એપ્રિલ બે હજાર પચીસના રોજ જે પીડીએફ અપલોડ કરવામાં આવી છે, તો એની અંદર આપણે પેપર સેટ નંબર એક અને બેના ટ્રેડ થિયરીના પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું, જે આવનારી ઓનલાઈન સીબીટી પરીક્ષા પાસ થવા માટે ખૂબ જ ઉપયોગી થશે. આ અગાઉ બે હજાર ચોવીસમાં જે પીડીએફ મૂકવામાં આવી અને જે ઓનલાઈન સીબીટી પરીક્ષા લેવાયેલી, તો એની અંદર પણ બે હજાર ચોવીસના પેપર સેટમાંથી જ પ્રશ્ન આવેલા. તો આ વખતે પણ બે હજાર પચીસમાં જે પીડીએફ અપલોડ કરવામાં આવી છે ભારત સ્કિલની, તો એમાંથી પણ તમારી પરીક્ષામાં આ પ્રશ્નો આવી શકે છે, જે મોસ્ટ આઈએમપી છે. તો આજે આપણે પેપર સેટ નંબર એક અને બેમાંથી એમ ટોટલ સાઠ પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું. નેક્સ્ટ વિડીયોમાં બીજા પેપર સેટ નંબર બે અને ત્રણ વિશે આપણે ચર્ચા કરીશું. તો ચાલો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન, ફાયર એલાર્મ સર્કિટ કેટલા સપ્લાય વોલ્ટેજ પર કામ કરે છે? તો ઓપ્શન એ બસો ચાલીસ વોલ્ટેજ એસી, બી બસો વીસ વોલ્ટેજ ડીસી, સી એકસો દસ વોલ્ટેજ ડીસી અને ડી ચોવીસ વોલ્ટેજ ડીસી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ચોવીસ વોલ્ટેજ ડીસી. ત્યારબાદ બીજો પ્રશ્ન, ફાયર એલાર્મ સર્કિટમાં ગરમીનો અનુભવ કરવા માટે શેનો ઉપયોગ થાય છે? તો ઓપ્શન એ વેરિસ્ટર, બી પ્રકાશ આધારિત રેઝિસ્ટર, સી સેન્સિસ્ટર અને ડી થર્મિસ્ટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી થર્મિસ્ટર. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, બીઆઈએસ પ્રતીક દ્વારા શું રજૂ કરેલ છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A wattmeter, B single phase energy meter, C three phase energy meter અને ડી પાવર ફેક્ટર મીટર. તો આનો સાચો જવાબ છે option number C three phase energy meter. ત્યારબાદ ચોથો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને એની અંદર એક્સ તરીકે જે ચિહ્નિત કરેલો ભાગ છે એનું નામ જણાવવાનું છે. તો option A energy meter, B I C cutout, C main switch અને ડી ડિસ્ટ્રીબ્યુશન બોર્ડ. તો આનો સાચો જવાબ છે option number D distribution board. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, ઇન્સ્યુલેશન રેઝિસ્ટરનો એકમ કયો છે? તો option A milli ohm, B ohm, C kilo ohm અને ડી મેગા ઓમ. તો આનો સાચો જવાબ છે option number D mega ohm. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, થ્રી ફેઝ ચારસો પંદર વોલ્ટેજ ઇન્ડક્શન મોટરના ઇન્સ્યુલેશન પ્રતિકાર મૂલ્યને માપવા માટે કયા રેટેડ વોલ્ટેજ મેગરનો ઉપયોગ થાય છે? તો ઓપ્શન એ બસા બસો પચાસ વોલ્ટેજ, બી પાંચસો વોલ્ટેજ, સી એક હજાર વોલ્ટેજ અને ડી પચીસો વોલ્ટેજ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી એક હજાર વોલ્ટેજ.
ત્યારબાદ સાતમો પ્રશ્ન, ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સ માપવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? તો option A shunt type ohmmeter, B series type ohmmeter, C megger અને ડી મલ્ટીમીટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, મેગર. ત્યારબાદ આઠમો પ્રશ્ન, વાયરિંગ ઇન્સ્ટોલેશનમાં લીકેજ કરંટનું મુખ્ય કારણ શું છે? તો ઓપ્શન એ ઇન્સ્યુલેશન નિષ્ફળતા, B low earth resistance, C earth વાયરની ખોટી સાઇઝ અને ડી હાઈ અર્થ રિએક્ટન્સ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ઇન્સ્યુલેશન નિષ્ફળતા, એટલે કે ઇન્સ્યુલેશન ફેલ્યર. ત્યારબાદ નવમો પ્રશ્ન, મધ્યમ વોલ્ટેજ એપ્લિકેશનમાં તબક્કાઓ વચ્ચે ન્યૂનતમ બસ બાર ક્લિયરન્સ શું છે? તો ઓપ્શન એ પચીસ એમએમ, બી બત્રીસ એમએમ, સી છત્રીસ એમએમ અને ડી ચાલીસ એમએમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી બત્રીસ એમએમ. ત્યારબાદ દસમો પ્રશ્ન, આઈ નિયમ મુજબ ઉચ્ચ અને વધારાના ઉચ્ચ વોલ્ટેજ માટે ગ્રાહકોના અંતે સપ્લાય શરૂ થવાના સમયે મહત્તમ અનુમતિપાત્ર વોલ્ટેજ ડ્રોપ શું છે? તો ઓપ્શન એ બાર પોઈન્ટ પચાસ ટકા, બી આઠ ટકા, સી પાંચ ટકા અને ડી ત્રણ ટકા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ બાર પોઈન્ટ પચાસ ટકા. ત્યારબાદ અગિયારમો પ્રશ્ન, આઈ નિયમ મુજબ કેબલને વિતરણ બોર્ડ સાથે કેવી રીતે જોડવામાં આવે છે? તો ઓપ્શન એ કોઈપણ કેબલ સ્ટ્રેન્ડ કાપ્યા વિના લગ્સને કેમ્પ ક્લેમ્પિંગ કરીને, બી કાપેલા કેટલાક સ્ટ્રેન્ડ સાથે લોગ લગ્સને ક્લેમ્પિંગ કરીને, સી ટર્મિનલ્સમાં સ્ટ્રેન્ડને સીધા દાખલ કરીને અને ડી સ્ટ્રેન્ડની ચકાસણી કરીને અને ટર્મિનલ્સમાં દાખલ કરીને. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ કોઈ પણ કેબલ સ્ટ્રેન્ડને કાપ્યા વિના લગ્સને ક્લેમ્પિંગ કરીને. ત્યારબાદ બારમો પ્રશ્ન, આઈ નિયમ મુજબ કોમર્શિયલ વાયરિંગમાં દિવાલમાંથી પસાર થતા કંડક્ટરને સુરક્ષિત કરવા માટે શેનો ઉપયોગ થાય છે? તો option A wooden batten, B rigid metal conduit, C flexible metal conduit અને D flexible non metal conduit. તો આનો સાચો જવાબ છે option number B rigid metal conduit. ત્યારબાદ તેરમો પ્રશ્ન, લેનનું પૂરું નામ કયું છે? તો option A load area network, B local area network, C local aviation network અને ડી લોકલ એક્ટિવ નેટવર્ક. તો આનો સાચો જવાબ છે option number B local area network. ત્યારબાદ ચૌદમો પ્રશ્ન, લેનનું ઇન્ટર પ્રોસેસર અંતર કયું છે? તો ઓપ્શન એ એક હજાર કિમીથી ઉપર, બી દસ કિમીથી એક હજાર કિમી, બી એક કિમીથી દસ કિમી અને ડી જીરો કિમીથી એક કિમી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી જીરો કિમીથી એક કિમી, એટલે કે જીરો કિલોમીટરથી એક કિલોમીટર. ત્યારબાદ પંદરમો પ્રશ્ન, લેનમાં ડેટા ટ્રાન્સમિશન માધ્યમ કયું છે? તો option A P V C cable, B armoured cable, C belted cable અને ડી કોએક્સિયલ કોઅક્સિયલ કેબલ. તો આનો સાચો જવાબ છે option number D, coaxial cable. ત્યારબાદ સોળમો પ્રશ્ન, લેનની વિશેષતા શું છે? તો ઓપ્શન એ, ફક્ત એક કમ્પ્યુટરનો સમાવેશ કરો, બી, એક જ બિલ્ડિંગમાં બે અથવા વધુ કમ્પ્યુટર્સનું જૂથ, સી, વિવિધ બિલ્ડિંગમાં કમ્પ્યુટરનું જૂથ અને ડી, જુદા જુદા વિસ્તારમાં કમ્પ્યુટરનું જૂથ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, એક જ બિલ્ડિંગમાં બે અથવા વધુ કમ્પ્યુટરનું જૂથ. ત્યારબાદ સત્તરમો પ્રશ્ન, યુપીએસનું વિસ્તરણ એટલે કે પૂરું નામ શું છે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number B, uninterrupted power supply. ત્યારબાદ અઢારમો પ્રશ્ન, ઓફલાઈન યુપીએસના બ્લોક ડાયાગ્રામમાં કયો ભાગ એક્સ તરીકે ચિહ્નિત થયેલ છે? તો મિત્રો, અહીંયા બ્લોક ડાયાગ્રામ આપે છે અને option A reset switch, B change over switch, C control panel અને ડી બેટરી ચાર્જર. તો આનો સાચો જવાબ છે option number D, battery charger. ત્યારબાદ ઓગણીસમો પ્રશ્ન, બેકઅપ સમય અને યુપીએસની બેટરીની ક્ષમતા વચ્ચે શું સંબંધ છે? તો ઓપ્શન એ, બેટરીની ક્ષમતામાં વધારો, બેકઅપ સમયમાં વધારો, બી, બેટરીની ક્ષમતામાં વધારો, બેકઅપ સમયમાં ઘટાડો, સી, બેટરી ક્ષમતામાં ઘટાડો, બેકઅપ સમયમાં વધારો અને ડી, બેટરીની ક્ષમતાનો બેકઅપ સમય સાથે કોઈ સંબંધ નથી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, બેટરીની ક્ષમતામાં વધારો, બેકઅપ સમયમાં વધારો. ત્યારબાદ વીસમો પ્રશ્ન, વીજળીથી રક્ષણ માટે યુપીએસના ટ્રાન્સફોર્મર વાઇન્ડિંગમાં કયો ઘટક જોડાયેલ છે? તો option A diode, B transistor, C triode અને ડી પોલિએસ્ટર કેપેસિટર. તો આનો સાચો જવાબ છે option number D, polyester capacitor. ત્યારબાદ એકવીસમો પ્રશ્ન, કયા ઇલેક્ટ્રિકલ અથવા તો ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણને યુપીએસની જરૂર છે? તો option A air conditioner, B microwave oven, C computer અને ડી ટેલિવિઝન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી કોમ્પ્યુટર. ત્યારબાદ બાવીસમો પ્રશ્ન, યુપીએસ વાયરિંગમાં બેટરીને યુપીએસની નજીક શા માટે મૂકવી જોઈએ? તો ઓપ્શન એ, કેબલની લંબાઈ ઘટાડવા માટે, બી, સલામતીના કારણોસર, સી, બેટરીનું આયુષ્ય વધારવા માટે અને ડી, વોલ્ટેજ ડ્રોપ ઘટાડવા માટે. તો આનો સાચો જવાબ છે option number D, voltage drop ઘટાડવા માટે. ત્યારબાદ ત્રેવીસમો પ્રશ્ન, બે કે તેથી વધુ યુપીએસના ઇન્ટરકનેક્શન માટે કોમર્શિયલ ઇન્સ્ટોલેશનમાં શું એડજસ્ટમેન્ટ કરવું જોઈએ? તો ઓપ્શન એ, મેન્યુઅલી કનેક્ટ કરીને, બી, રિલે પર ફેરફારનો ઉપયોગ કરીને, સી, રોટરી સ્વિચનો ઉપયોગ કરીને અને ડી, આઈસીડીપી સ્વિચનો ઉપયોગ કરીને. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, રિલે પર ફેરફારનો ઉપયોગ કરીને. ત્યારબાદ ચોવીસમો પ્રશ્ન, ઇન્વર્ટરની ક્ષમતા કેવી રીતે દર્શાવવામાં આવે છે? તો ઓપ્શન એ વોટ કલાક, B ampere, C volt ampere અને ડી એમ્પિયર કલાક. તો આનો સાચો જવાબ છે option number C, volt ampere. ત્યારબાદ પચીસમો પ્રશ્ન, ઇન્વર્ટર અને બેટરીને જોડવા માટે કયા વાયરનો ઉપયોગ થાય છે? તો ઓપ્શન અહીં આપે છે પીવીસી એક પોઈન્ટ પાંચ ચોરસ એમએમ કોપર વાયર, બી ખાસ ઓટો વાયર, સી પીવીસી એક પોઈન્ટ પાંચ ચોરસ મીમી એલ્યુમિનિયમ વાયર અને ડી પીવીસી બે પોઈન્ટ પાંચ ચોરસ મીમી કોપર વાયર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, ખાસ ઓટો વાયર.
ત્યારબાદ છવ્વીસમો પ્રશ્ન, ઇન્વર્ટરમાં ન્યુટ્રલ કેવી રીતે આપવામાં આવે છે? તો ઓપ્શન એ, ઇન્વર્ટર આઉટપુટ અને એસી મેઇન માટે તે સામાન્ય છે. બી, અલગ તટસ્થ વાયર આપવામાં આવે છે. સી, ન્યુટ્રલ માત્ર આઉટપુટ માટે જ આપવામાં આવે છે અને ડી, ન્યુટ્રલ એસી મેઇન માટે જ આપવામાં આવે છે. તો આનો સાચો જવાબ છે option number A, inverter output અને એસી મેઇન માટે તે સામાન્ય છે. ત્યારબાદ સત્યાવીસમો પ્રશ્ન, આરજે પિસ્તાલીસ કેબલમાં કેટલા કલર કોટેડ વાયરો હોય છે? તો ઓપ્શન એ ચાર, બી છ, સી આઠ અને ડી દસ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી આઠ. ત્યારબાદ અઠ્યાવીસમો પ્રશ્ન, ઇથરનેટ આરજે પિસ્તાલીસ કેબલની બે જોડીમાં કયા બે રંગનો ઉપયોગ થાય છે? તો ઓપ્શન એ વાદળી અને નારંગી, બી વાદળી અને બ્રાઉન, સી નારંગી અને લીલો અને ડી બ્રાઉન અને નારંગી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી નારંગી અને લીલો. ત્યારબાદ ઓગણત્રીસમો પ્રશ્ન, કો એક્સિયલ કેબલનો શું ઉપયોગ થાય છે? તો ઓપ્શન એ વીજળીના ટ્રાન્સમિટ કરવા માટે, બી પાવર વાયરિંગ માટે, સી વિડીયો સિગ્નલ ટ્રાન્સમિટ કરવા માટે અને ડી ઘરના વાયરિંગ માટે. તો આનો સાચો જવાબ છે option number C video signal transmit કરવા માટે. ત્યારબાદ ત્રીસમો પ્રશ્ન, કોઈપણ પ્રકારના વાયરિંગ ઇન્સ્ટોલેશન માટે જરૂરી સામગ્રીનો અંદાજ કાઢવાની તૈયારી દરમિયાન લેવામાં આવેલું પ્રથમ પગલું શું છે? તો ઓપ્શન એ લેઆઉટ લેવો, બી પરીક્ષણ માટે એસેસરીઝ ખરીદ ખરીદી કરો, સી પરીક્ષણ માટે સાધનો તૈયાર કરો અને ડી કેબલ પરીક્ષણની ખરીદી કરો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ લેઆઉટ લેવો. ત્યારબાદ એકત્રીસમો પ્રશ્ન, આઈના નિયમ મુજબ વાણિજ્યિક વાયરિંગમાં ફ્લોર લેવલથી ઇન્સ્ટોલ કરવા માટે એનર્જી મીટરની ભલામણ કરેલ ઊંચાઈ કઈ છે? તો ઓપ્શન એ એક મીટર કરતાં ઓછું નહીં, બી એક પોઈન્ટ પાંચ મીટર કરતાં ઓછું નહીં, સી બે મીટર કરતાં ઓછું નહીં અને ડી બે પોઈન્ટ પાંચ મીટર કરતાં ઓછું નહીં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ એક મીટર કરતાં ઓછું નહીં. ત્યારબાદ બત્રીસમો પ્રશ્ન, કોમર્શિયલ વાયરિંગમાં કંડક્ટર રક્ષણાત્મક ઉપકરણો અને સ્વિચ ગિયરની પસંદગી પહેલાં શેના પર વિચારણા કરવામાં આવે છે? તો option A diversity factor, B વાયરિંગનો પ્રકાર, સી વાયરિંગનું સ્તર અને ડી વાતાવરણની સ્થિતિ. તો આનો સાચો જવાબ છે option number A diversity factor. ત્યારબાદ તેત્રીસમો પ્રશ્ન, ફાયર એલાર્મ કોલ પોઈન્ટ પર કયો રંગ દોરવામાં આવે છે? તો ઓપ્શન એ લીલો, બી પીળો, સી વાદળી અને ડી લાલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી લાલ એટલે કે રેડ. ત્યારબાદ ચોત્રીસમો પ્રશ્ન, ફાયર એલાર્મ સિસ્ટમ માટે કયા પ્રકારની વાયરિંગ સિસ્ટમનો ઉપયોગ થાય છે? તો ઓપ્શન એ ધાતુની નળી, બી પીવીસી નળી, સી પીવીસી કેસિંગ અને કેપિંગ અને ડી બેટન વાયરિંગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ધાતુની નળી એટલે કે મેટાલિક કંડ્યુટ.
ત્યારબાદ પાંત્રીસમો પ્રશ્ન, સર્કિટનું નામ શું છે? તો મિત્રો, અહીં આકૃતિ આપી છે અને option A buzzer circuit, B calling bell circuit, C bell સૂચક સર્કિટ અને D automatic fire alarm system. તો આનો સાચો જવાબ છે option number D automatic fire alarm system. ત્યારબાદ છત્રીસમો પ્રશ્ન, સ્ક્વેર વેવ ઇન્વર્ટર ક્યાં વપરાય છે? તો option A T V receiver, B computer, C સામાન્ય લાઇટિંગ અને ડી ડીવીડી પ્લેયર્સ. તો આનો સાચો જવાબ છે option number D D V D players. ત્યારબાદ સાડત્રીસમો પ્રશ્ન, સ્મોક ડિટેક્ટર કયા પ્રકારનું છે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે fusion detector, B thermal expansion detector, C ionization detector અને ડી ઇલેક્ટ્રિકલ સેન્સિંગ. તો આનો સાચો જવાબ છે option number C ionization detector. ત્યારબાદ આડત્રીસમો પ્રશ્ન, સીસીટીવી સીસીટીવીનું પૂરું નામ એટલે કે વિસ્તરણ શું છે? તો option A close circuit television, B common circuit television, C common computer television અને ડી ક્લોઝ કમ્પ્યુટર ટેલિવિઝન. તો આનો સાચો જવાબ છે option number A close circuit television. ત્યારબાદ ઓગણચાલીસમો પ્રશ્ન, ઉદ્યોગોમાં મોટર કનેક્શન માટે કયા વાયરિંગને પ્રાધાન્ય આપવામાં આવે છે? તો option A C T S wiring, B T R S wiring, C P V C conduit wiring અને ડી મેટલ કન્ડ્યુટ વાયરિંગ. તો આનો સાચો જવાબ છે option number D metal conduit wiring. ત્યારબાદ ચાલીસમો પ્રશ્ન, ઔદ્યોગિક મોટર વાયરિંગ માટે ઉપયોગમાં લેવાતા વાયરની સાઇઝનું કયું પરિબળ નક્કી કરે છે? તો option A load current, B supply voltage, C મોટરનો પ્રકાર અને ડી મોટરનો હેતુ. તો આનો સાચો જવાબ છે option number A load current. ત્યારબાદ એકતાલીસમો પ્રશ્ન, ઔદ્યોગિક વાયરિંગમાં વાયરિંગના કેટલા વિભાગો છે? તો ઓપ્શન એ એક, બી બે, સી ત્રણ અને ડી ચાર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી બે. ત્યારબાદ બેતાલીસમો પ્રશ્ન, કંટ્રોલ વાયરિંગનો હેતુ કયો છે? તો ઓપ્શન એ કરંટ લોડને મર્યાદિત કરવા, બી મોટર ઇનપુટ વોલ્ટેજ વધારવા માટે, સી ડિવાઇસને નિયંત્રિત કરવા માટેના આદેશોનો સંપર્ક કરવા અને ડી લોડ કરંટ માપવા માટે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ડિવાઇસને નિયંત્રિત કરવા માટેના આદેશોનો સંપર્ક કરવા. ત્યારબાદ તેતાલીસમો પ્રશ્ન, ઔદ્યોગિક મોટર વાયરિંગમાં પાવર અને કંટ્રોલ વાયરિંગમાં અલગ કંડ્યુટમાં શા માટે ચલાવવામાં આવે છે? તો ઓપ્શન એ સરળ જાળવણી માટે, બી કરંટ રેડિયેશન ટાળવા માટે, સી સરળ ઓળખ માટે અને ડી વોલ્ટેજ ડ્રોપ ઘટાડવા માટે. તો આનો સાચો જવાબ છે option number B current radiation ટાળવા માટે. ત્યારબાદ ચુવાલીસમો પ્રશ્ન, કંટ્રોલ ઓન ઓફ સ્વિચોને ઔદ્યોગિક મોટર વાયરિંગમાં કયા સ્તરે મૂકવામાં આવે છે? તો ઓપ્શન એ કંટ્રોલ પેનલની નજીક, બી મુખ્ય ઇનપુટ નજીક, સી પ્રવેશ દ્વાર પાસે અને ડી મોટર પાસે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી મોટર પાસે, એટલે કે નિયર the motor. ત્યારબાદ પિસ્તાલીસમો પ્રશ્ન, સીસીટીવી કેમેરા કયા પ્રકારનો છે? તો મિત્રો, અહીં આકૃતિ આપી છે, એનો પ્રકાર જણાવવાનો છે. તો option A fix camera, B ત્રણસો સાઠ degree camera, C dis discrete housing camera અને ડી પીટીઝેડ કેમેરા. તો આનો સાચો જવાબ છે option number D P T Z camera. ત્યારબાદ છેતાલીસમો પ્રશ્ન, કેટ ફાઈવ કેટ સિક્સ કેબલના પરીક્ષણ માટે વપરાતા સાધનનું નામ શું છે? તો મિત્રો, અહીં આકૃતિ આપી છે એનો option A length tester, B multimeter, C flux meter અને ડી લક્સ મીટર. તો આનો સાચો જવાબ છે option number A length tester. ત્યારબાદ સુડતાલીસમો પ્રશ્ન, કયું ઉપકરણ એક મોનિટરમાં બે કેમેરા પ્રદર્શિત કરવાની સુવિધા આપે છે? તો option A converter, B splitter, C twisted જોડી ફુગ્ગા અને ડી એમ્પ્લીફાયર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી સ્પ્લિટર. ત્યારબાદ અડતાલીસમો પ્રશ્ન, જીએફસીઆઈનું પૂરું નામ એટલે કે વિસ્તરણ શું છે? તો option A ground floor circuit interrupter, B ground floor current interrupter, C ground fault circuit interrupter અને D ground fault current interrupter. તો આનો સાચો જવાબ છે option number C ground fault circuit interrupter. ત્યારબાદ ઓગણપચાસમો પ્રશ્ન, ઇલેક્ટ્રિકલ એસેસરીનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A G F C I receptacle, B E L C B, C R C C B અને ડી એમસીબી. તો આનો સાચો જવાબ છે option number A G F C I receptacle. ત્યારબાદ પચાસમો પ્રશ્ન, ચાર ઇન્સ્યુલેટેડ વાહક જૂથનું નામ શું છે? તો ઓપ્શન એ સ્તર એટલે કે layer, B quad, C core અને ડી જોડી એટલે કે પેર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ક્વાડ. ત્યારબાદ એકાવનમો પ્રશ્ન, ફાયર એલાર્મ સિસ્ટમની ઓપરેટિંગ ફ્રીક્વન્સી કેટલી છે? તો ઓપ્શન એ નવસો હર્ટ્ઝ, બી આઠસો હર્ટ્ઝ, સી પાંચસો હર્ટ્ઝ અને ડી બસો હર્ટ્ઝ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી આઠસો હર્ટ્ઝ. ત્યારબાદ બાવનમો પ્રશ્ન, ઓટોમેટિક ફાયર એલાર્મ સિસ્ટમમાં હીટ ડિટેક્ટર તરીકે કોનો ઉપયોગ થાય છે? તો option A N N T C resistor, B P T C resistor, C પ્રકાશ આધારિત રેઝિસ્ટર અને ડી વોલ્ટેજ આધારિત રેઝિસ્ટર. તો આનો સાચો જવાબ છે option number A N T C resistor. ત્યારબાદ ત્રેપનમો પ્રશ્ન, ઇન્વર્ટરની કિંમત કયા પરિબળ પર આધાર રાખે છે? તો ઓપ્શન એ ઇન્વર્ટરનો વીએ, બી ઇન્વર્ટરનો વોલ્ટેજ, સી ઇન્વર્ટરનો પ્રકાર અને ડી ઇન્વર્ટરનો ગ્રેડ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ઇન્વર્ટરનો વીએ. ત્યારબાદ ચોપનમો પ્રશ્ન, ઇન્વર્ટરની કિંમત કયા પરિબળ પર આધાર રાખે છે? તો ઓપ્શન એ ત્રણ બાય વીસ કોપર વાયર, બી સાત બાય વીસ copper wire, C heavy duty multi strand copper wire અને ડી એક બાય અઢાર કોપર વાયર. તો આનો સાચો જવાબ છે option number C heavy duty multi strand copper wire. ત્યારબાદ પંચાવનમો પ્રશ્ન, બેટરી ઇન્સ્ટોલ કરતી વખતે તેના ટર્મિનલ પર વેસેલિન કે ગ્રીસ શા માટે લગાવવામાં આવે છે? તો ઓપ્શન એ ટર્મિનલ કાટ ઘટાડવા માટે, બી સ્પાર્કિંગ ટાળવા માટે, સી ઢીલા જોડાણો ટાળવા માટે અને ડી સરળ ડિસ્કનેક્ટ માટે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ટર્મિનલ કાટ ઘટાડવા માટે. ત્યારબાદ છપ્પનમો પ્રશ્ન, આઈ નિયમ મુજબ મીટર બોર્ડ અને મુખ્ય સ્વિચ બોર્ડ જમીનના સ્તર એટલે કે લેવલથી કેટલી ઊંચાઈએ ફિટ કરવાના છે? તો ઓપ્શન એ એક પોઈન્ટ ત્રણ મીટર, બી એક પોઈન્ટ પાંચ મીટર, સી બે મીટર અને ડી બે પોઈન્ટ પાંચ મીટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી બે મીટર. ત્યારબાદ સત્તાવનમો પ્રશ્ન, નિયમ મુજબ જો બે સબ સર્કિટમાં જોડાયેલા હોય તો પ્રકાશ એટલે કે પંખાના બિંદુઓની મહત્તમ સંખ્યા કેટલી છે? તો ઓપ્શન એ બાર, બી પંદર, સી દસ અને ડી આઠ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી દસ. ત્યારબાદ અઠ્ઠાણુંમો પ્રશ્ન, વીજળીનો કરંટ અટકાવવા માટે કઈ સહાયક સામગ્રીનો ઉપયોગ થાય છે? તો option A isolator, B M C B, C મુખ્ય સ્વિચ અને ડી જીએફસીઆઈ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી જીએફસીઆઈ. ત્યારબાદ ઓગણસાઠમો પ્રશ્ન, જો જીવંત વાયર પૃથ્વી અથવા શરીરના સંપર્કમાં આવે તો ફોલ્ટનું નામ શું છે? તો option A open circuit, B ground fault, C short circuit અને ડી ઉચ્ચ મૂલ્ય પ્રતિકાર ફોલ્ટ. તો આનો સાચો જવાબ છે option number B ground fault. ત્યારબાદ સાઠમો પ્રશ્ન, પોર્ટેબલ જીએફસીઆઈની કાર્યકારી સ્થિતિ ચકાસવા માટે તેની પરીક્ષણ આવર્તન કેટલી છે? તો ઓપ્શન એ દરેક ઉપયોગ પહેલાં તપાસો, બી માસિક, સી દ્વિમાસિક અને ડી સાપ્તાહિક એટલે કે વીકલી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ દરેક ઉપયોગ પહેલાં તપાસો એટલે કે ચેક બિફોર ઈચ યુઝ. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં આપણે પેપર સેટ બે અને ત્રણમાંથી આપણે ચર્ચા કરીશું.